સર સરમાં નીકળી ગયા ગમમાં. મિત્રોને ગુડ મોર્નિંગ. કેમ છે? રેડી રેડી રહેશું, જેમ કે આપણે વીડિયો તે બનાવવા હમણાં બાકી જીગીવાળા. તો વહેલા વહેલા નીકળી ગયા ગામમાં. મેન હાઈવે એટલે કે આપણો કસ્ટમર રોડ, સિંગલ પટ્ટી તો કોઈ આજ દે જોઈ લો કે છે ને. બાકી આ બધું બધી બાજરી જ છે. બધે બધી બાજરી હોમાં સીટા દેખાઈ રહી, આપણે નથી. શું કે આપણે પાછી રહી જઈએ, હોય નથી. હેડ 2-3 કિલોમીટર હેડવાનો છે, એટલે વીડિયો બની જશે. આજ તો ફિલ્મ હેડો. તો આ ત્રણ રસ્તા પડે, હાથો ત્રણ રસ્તા હાથોર. તો હમણાં વીડિયો હરા શહેરીવાળા આવે છે, બાકી જીગી બોલાવતા. હમણાં વ્લોગ ઓછા આવે છે. શાયરી તો આવડે મોડી, વ્લોગ ભૂલી ગયો આખે. આ તો વ્લોગ યાદ આવ્યો તો કીધું હું વ્લોગ એક બનાવી નાખો મસ્ત. હાથ હાથે જ પકડી નથી રાખો, સ્ટેન્ડ લાવવું રહો અત્યારે લઈને આવો સ્ટેન્ડ મસ્ત વીઆઈપી. હેડ આકાશમાં ફોન એવડો મોટો સ્ટેન્ડ લાવવો થાય. જો રૂપાળા દેખો તો ગોરો ગોરો ગોડા. ફિલ્ટર બિલ્ટર નથી રાખ્યો ભાઈ, ડાયરેક્ટ થઈ તો ગડે ચો દેખો, ઝૂમ કરીને બતાડો. લે અત્યાર બસ આટલું ઘણું, પછી નજર લાગશે પછી બધાની. એલા આ પુલ લે. તો આપણે વીડિયો માપ હતો એટલે નથી વ્યતો હતા. યુટ્યુબમાં 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા ને તો મોજ પડી જાત. 1000 તો છે ના થાય. આ ઇન્ડિયા ગેટ. અમારી ભાષામાં સાચું બોલો, ઇન્ડિયા ગેટ નથી.
તો હમણાં તો યુટ્યુબમાં વ્લોગ એટલા નથી આવતા. હા હા, ખાવાનું ખાવાનું બધું ખાઈને હેડ્યા છે તોય ઊભા આવે. આજે આપણે આવી ગયા આપણા ગામમાં. અરે ભાઈ, સાયકલ આવી રહ્યા.
તો ભાઈ, અમારા વિડીયો મત લે.
આપણે ગોઈંગ ટુ સુઈગામ જવાનો ફરવા માટે આપણે ફોર્ચ્યુનર લઈ. ચલો તો હવે જ્યારે નીકળીએ ત્યારે બતાવીએ. રેડી? હજી તો આપણું ગામ બતાવી જાય, આપણું ગામ ભૂલી ગયા હોય તો. રેડી, થોડો સુઈગામ હવે હેડું છે એટલે તમને પાછા વળી બીજા વીડિયો મળે. તો આપણે નહેરી જે કરેલી હતી એ લેતર આ છે સુઈગામ વરણનું રણ છે. આપણે પહેલી વખત જાય એટલે કોઈ માહિતી નથી, એટલે આ બાજુ બતાડી છે તમને શું છે. આ બાજુ એ પોણી જ દે બધું, બીજું કોઈ નહીં, શું હોય. આપણી ગાડી જાય ટોપ ટોપ ફોર્ચ્યુનર એ એટલે કટ મારીને હેરીજી. આપણી ફોર્ચ્યુનર જાય ફૂલે ફૂલ, બધી સાઈડમાં રણ જ હતી. આ ગયા સરે આ સાઈડ તો પોણી છે. હા હા, મસ્ત હરિયાળી જોવાનો. મને તો એવું થતું કે હું ઝૂંપડી કરીને પડ્યો રહું, પણ પછી યાદ આવ્યું કે આપણે વગર ગામવાળા નહીં ફાબે. જોઈ લો, હમણાં બધા એકલો ઢોર જ જોવા મળે, બીજું કોઈ છે જ નહીં, શું મળે. ઓલે તો ટ્રાફિક થઈ ગઈ ફૂલ, ચક્કા જમ. હવે તો રનિંગ પકડતા પકડશે. આ સાઈડ તો રણ પડી તો ખોલ, ગમે તેમ ભલે ને દડે બેટ રમવા આવી, દડે બેટ રમવા જવું છે, કોઈક તૈયાર થતો આ બોય કોમેન્ટ કરતો, આપણે જવાનું છે. રેડી? તાર ચલો ઊભા છે, શું થાય આ બધું? મને તો કોઈ દેખાતું નહોતું અત્યારે, ચમ કે આપણી ગાડી થતી હતી ટોપ ટોપમાં, ટાયર નતા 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 શબ્દ રોડે. આ તો બધા બાવળી જ દે આઈટમ. હું તો કોઈ જોવે એવું નથી, પણ આગળ તો એવું મસ્ત છે. હા હા, કેવું મસ્ત છે. અને હાવણા કહેવાય, હાવણા, આ હાવણા જ લાગી. એક દોડો જાવું છે ફારો કરવા સારું, આખું ગામ ભારા કરવા. તો આપણે અહીંયાથી પહોંચી ગયા સુઈગામ ચાર રસ્તા. પછી અહીંયા થઈને બિચારા કે ચા નાસ્તો તો આપણે કર્યો નથી, તો એડો કીધું પેલો ચા પીતા, ચા પીધી ફરી. હા હા, ગ્લાસમાં ઘરે પાણી પીએ એવો ગ્લાસ તો સાનો હાલ્યો છે. નેટ ઓહારી ઓહારતો જ નતો, એક ગ્લાસના 100 રૂપિયા લીધા છે. છે ને ગોડા શું ફાબે છે આ એમ.